નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર છેલ્લા ઘણા દિવસથી બીમાર છે. શ્વાસ લેવામાં તકલીફને કારણે તેમને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલ તેમની સાથે. અહેવાલો સૂચવે છે કે તેમની પુત્રીઓ અમેરિકાથી બોલાવી લેવામાં આવી છે. અહેવાલો અનુસાર ધર્મેન્દ્રને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે. બોલિવૂડ સુપરસ્ટારને ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ અને ત્યારે ફિટ અભિનેતા માનવામાં આવે છે. જો કે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે. થોડાક દિવસ પહેલા જ સમાચાર આવ્યા કે નેવ્યાસી વર્ષની ધર્મેન્દ્ર મુંબઈની ત્યારે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. અહેવાલ અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફને કારણે જ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રની બીજી પત્ની હેમા માલિનીએ પણ ચાહકો સાથે તેમના સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો થયો છે. જો કે હવે એવું જાણવા મળ્યું છે કે તેમની તબિયત હજુ પણ ગંભીર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્રનો આખો પરિવાર હાલમાં હોસ્પિટલ છે અને તેઓ ડોક્ટરની દેખરેખ હેઠળ સારવાર લઈ રહ્યા છે અને આ દરમિયાન ચાહકો સતત ધર્મેન્દ્રના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.